અમરેલી જિલ્લામાં સતત પડી રહેલા કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતર પાકમાં ભારે નુકસાની, ખેડૂતો ચિંતિત બન્યા. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત દ્વારા ઉનાળુ પાકમાં નુકસાનીનું સરકારશ્રી દ્વારા તકે સર્વે કરાવી પેકેજ જાહેર કરે તેવી માંગ કરી આપી પ્રતિક્રિયા. અમરેલી જિલ્લામાં સતત પડી રહેલા કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતર પાકને ભારે નુકસાની જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે મોટા લીલિયા તાલુકામાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હોય, જેમાં ખેડૂતોએ ઉનાળુ વાવેતરમાં તલ, મગ, બાજરી સહિત બાગાયતી પાકોમાં ભારે નુકસાની થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન વિપુલભાઈ દુધાત દ્વારા અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ઉનાળુ પાકને થયેલ નુકસાન અંગે સરકારશ્રી દ્વારા અમરેલી જિલ્લામાં વહેલી તકે સર્વે કરાવી નુકસાનનું વળતર સાથે એ પેકેજ જાહેર કરે તેવી માંગ કરવામાં આવી. અશોક મણવર, અમરેલી.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. હાલમાં કમોસમી વરસાદ અમરેલી જિલ્લાની અંદર થયેલ હોય તેમાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં અલગ અલગ પાકોની અંદર નુકસાન થયેલું હોય, જેથી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી સાહેબને મારી નમ્ર નિવેદન અને માગણી છે કે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોના હિતમાં આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી મારી વિનંતી સહ માગણી છે.